વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ભણીશું N2- માટે. હવે આપણે ભણીશું N2- માટે આણ્વીય કક્ષક ચિતાર. તો N2- ક્યારે બનશે? તમને ખબર જ છે કે જ્યારે નાઇટ્રોજનમાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે બનશે N2-. જ્યારે નાઇટ્રોજનમાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે બનશે N2-. તો N2 ઉપર માઇનસ આવી ગયું છે, નાઇટ્રોજનમાં ઇલેક્ટ્રોન ઉમેરાય તો, બરાબર? તો સૌથી પહેલા તો આ આપણો જે આણ્વીય કક્ષક ચિતાર છે એ હાલ નાઇટ્રોજન માટે દોરેલો છે. કોના માટે છે આ? નાઇટ્રોજન માટે છે, બરાબર? તો આ જે આણ્વીય કક્ષક ચિતાર ખરો એ નાઇટ્રોજન માટે આપણે દોરેલો છે. તો હું થોડીક વાર માટે સાઈડમાં જાઉં છું, તમે આને સ્ટોપ કરો અને નાઇટ્રોજન માટેનો જે ચિતાર છે એ પહેલા નાઇટ્રોજન માટેનો આણ્વીય કક્ષક ચિતાર સરસ રીતે દોરી દો, પછી હું તમને સમજાવું N2- માટે. ઓકે, તો પહેલા નાઇટ્રોજનનો ચિતાર દોરી દો. ઓકે, તો હવે આપણે અહીંયા આગળ નાઇટ્રોજન ઉપર માઇનસ જે ખરું એની આપણે વાત કરીશું. તો સૌથી પહેલા તો જુઓ તમે કે નાઇટ્રોજન છે એમાં એક ઇલેક્ટ્રોન ઉમેરાય છે તો N2- બને છે. એક ઇલેક્ટ્રોન ઉમેરવાનો છે. N2- બનાવવા માટે એક ઇલેક્ટ્રોન ઉમેરવાનો છે, બરાબર? N2- બનાવવા એક ઇલેક્ટ્રોન ઉમેરવાનો છે. તો આ જે નાઇટ્રોજનનો આણ્વીય કક્ષક ચિતાર છે, આ નાઇટ્રોજનના આણ્વીય કક્ષક ચિતારમાં ધ્યાન આપજો ખાસ, પરમાણુ કક્ષક એમાં આપણે એક ઇલેક્ટ્રોન ઉમેરી દીધો. આ પરમાણુ કક્ષક છે એમાં એક ઇલેક્ટ્રોન ઉમેર્યો.
જ્યારે તમે પરમાણુ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ઉમેરો ત્યારે આણ્વીય કક્ષક પાઈ સ્ટાર 2px એમાં પણ એક ઇલેક્ટ્રોન ઉમેરવો પડશે. ખાસ ધ્યાન આપજો કે નાઇટ્રોજનમાં એક ઇલેક્ટ્રોન ઉમેરો તો N2- બને. તો આપણે શું કર્યું? અહીંયા એક ઇલેક્ટ્રોન ઉમેર્યો, બરાબર? તો આ એક ઇલેક્ટ્રોન ઉમેરેલો છે, પરમાણુ કક્ષકમાં ઉમેર્યો. પરમાણુ કક્ષકમાં ઉમેરાય તો એ ઇલેક્ટ્રોન આણ્વીય કક્ષકમાં પણ ઉમેરવો જ પડશે. તો આણ્વીય કક્ષકમાં પણ આપણે ઇલેક્ટ્રોન ઉમેરી દીધો, બરાબર? તો આ તૈયાર થઈ ગયું આણ્વીય કક્ષક ચિત્ર. N2- નું આણ્વીય કક્ષક ચિત્ર તૈયાર થઈ ગયું. ઓકે, તો N2- નું આણ્વીય કક્ષક ચિત્ર બની ગયું. ઇલેક્ટ્રોન રચના તમે જુઓ, સિગ્મા 1s માં 2, સિગ્મા સ્ટાર 1s માં 2, પછી આવશે સિગ્મા 2s માં 2, સિગ્મા સ્ટાર 2s માં 2, અહીંયા લખીશું. પછી આવશે પાઈ 2px માં 2, પાઈ 2py માં 2, પાઈ 2px માં 2, પાઈ 2py માં 2, પછી સિગ્મા 2pz માં 2, સિગ્મા 2pz માં 2, લખીશું સિગ્મા 2pz એમાં 2 ઇલેક્ટ્રોન. હજુ પણ એક ઇલેક્ટ્રોન છે અહીંયા, જુઓ તમે ધ્યાન દીજેગા, પાઈ સ્ટાર 2px માં એક ઇલેક્ટ્રોન છે, પાઈ સ્ટાર 2px માં એક ઇલેક્ટ્રોન છે, એટલે આપણે લખીશું પાઈ સ્ટાર 2px એમાં એક ઇલેક્ટ્રોન. ઓકે, તો આ રીતે આણ્વીય કક્ષકની ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ. N2- ની આણ્વીય કક્ષકની ઇલેક્ટ્રોન રચના મળી ગઈ છે. પાઈ સ્ટાર 2px માં એક ઇલેક્ટ્રોન ઉમેરી દીધો છે. બંધનો ક્રમાંક ગણીએ. બંધનો ક્રમાંક, બંધકારક આણ્વીય કક્ષક, બંધકારક આણ્વીય કક્ષકમાં 2, 2 4, 2 6, 2 8 અને આ 2 10, બરાબર? સિગ્મા 2pz એ પણ બંધકારક જ છે. સિગ્મા 2pz બંધકારક આણ્વીય કક્ષક છે, એમાં પણ 2 ઇલેક્ટ્રોન છે. ટોટલ બંધકારકમાં 10 થયા. સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, આપ જાનતે હો, સ્ટાર વાળી હોય એ શું કહેવાશે? બંધ પ્રતિકારક કહેવાય. તો સ્ટાર વાળી કક્ષક અહીંયા છે, સિગ્મા સ્ટાર 1s માં 2, સિગ્મા સ્ટાર 2s માં 2, પાઈ સ્ટાર 2px માં 1. આ સ્ટાર વાળી છે એમાં 2, આ સ્ટાર વાળી છે એમાં 2, આ સ્ટાર વાળી છે એમાં 1. 5 ઇલેક્ટ્રોન થયા. 5 ભાગ્યા 2, બંધ ક્રમાંક આવશે 2.5. ઓકે, લખી લો સર, બધું સરસ રીતે લખી લો.
નવો પ્રશ્ન સમજીએ, નવો પ્રશ્ન સમજીએ. તો હવે નવો પ્રશ્ન છે N2 ઉપર 2 માઇનસ. કયા આયન માટે આપણે વાત કરવાની છે? N2 ઉપર 2 માઇનસ આયન જે ખરો, આના માટે આપણે વાત કરીએ તો N2 ઉપર 2 માઇનસ માટે જો વાત કરીએ તો નાઇટ્રોજન હોય એમાં બે ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે બનશે N2 2 minus. નાઇટ્રોજનમાં બે ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે N2 ઉપર 2 માઇનસ બનશે. ઓકે, તો આ નાઇટ્રોજનનો આણ્વીય કક્ષક ચિતાર છે. નાઇટ્રોજનનો આણ્વીય કક્ષક ચિતાર સરસ રીતે દોરી નાખો. હાલ આ માહિતી ના લખતા, હાલ આ માહિતી ના લખતા, ખાલી આ સરસ રીતે આણ્વીય કક્ષક ચિતાર દોરી નાખો, પછી હું તમને સમજાવું. તો હું થોડો સાઈડમાં ખસી ગયો છું. સરસ રીતે આણ્વીય કક્ષક ચિતાર દોરી નાખો. વિડીયો છે એના તમે સ્ટોપ કરી દો અને સરસ રીતે આણ્વીય કક્ષક ચિતાર દોરી નાખો નાઇટ્રોજન માટે. ઓકે, હવે આપણે સમજીએ તો N2 2 minus એના આપણા આણ્વીય કક્ષક ચિતાર જોવા જ તો નાઇટ્રોજનમાં બે ઇલેક્ટ્રોન ઉમેરવા પડશે. તો બહુ સિમ્પલ છે યાર, આ તો એકદમ સિમ્પલ છે. હા, પરમાણુ કક્ષક છે એમાં આ બાજુ એક ઇલેક્ટ્રોન ઉમેરીશું અને આ બાજુ પરમાણુ કક્ષક છે એમાં એક ઇલેક્ટ્રોન ઉમેરીશું. ટોટલ આપણે બે ઇલેક્ટ્રોન ઉમેરવાના છે, બરાબર? તેમાંથી એક ઇલેક્ટ્રોન આ બાજુ પરમાણુ કક્ષકમાં ઉમેરી દઈએ, બીજો ઇલેક્ટ્રોન આ બાજુ પરમાણુ કક્ષકમાં ઉમેરી દઈએ. ધ્યાન આપજો ખાસ. તો આ બાજુ 2px માં એક ઇલેક્ટ્રોન ઉમેરી દીધો, આ બાજુ પણ 2px માં એક ઇલેક્ટ્રોન ઉમેરી દીધો. તો આ રીતે પરમાણુ કક્ષકમાં એક એક ઇલેક્ટ્રોન ઉમેરી દીધા છે આપણે, બરાબર? એક ઇલેક્ટ્રોન આ બાજુ ઉમેર્યો, એક ઇલેક્ટ્રોન આ બાજુ ઉમેરી દીધો, બરાબર? હવે આના અહીંયાથી મૂકીશું આણ્વીય કક્ષકમાં. આ જે ઇલેક્ટ્રોન ઉમેરેલો છે, આ ઇલેક્ટ્રોનને ઉમેરીશું આણ્વીય કક્ષકમાં અહીંયા પાઈ સ્ટાર 2px માં.
બરાબર? અને આ બાજુથી આ ઇલેક્ટ્રોન, આ જે ઇલેક્ટ્રોન છે એને ઉમેરીશું પાઈ સ્ટાર 2py માં. તો બહુ સિમ્પલ છે એકદમ. આ ઇલેક્ટ્રોન ઉમેર્યો પાઈ સ્ટાર 2px માં, આ બાજુથી આ ઇલેક્ટ્રોન છે એને ઉમેર્યો પાઈ સ્ટાર 2py માં. ઓકે, તો બંને બાજુથી એક એક ઇલેક્ટ્રોન આપણે ઉમેરી દીધા છે. તો સરસ રીતે ચિત્ર બની ગયું. આ થઈ ગયું N2 2 minus, N2 2 minus નો આણ્વીય કક્ષક ચિતાર. ઓકે, હવે એની ઇલેક્ટ્રોન રચના જુઓ તો સિગ્મા 1s, એમાં બે ઇલેક્ટ્રોન, સિગ્મા સ્ટાર 1s, એમાં બે ઇલેક્ટ્રોન, સિગ્મા 2s બે electron, sigma star 2s બે ઇલેક્ટ્રોન, પાઈ 2px બે ઇલેક્ટ્રોન, પાઈ 2py માં બે electron, sigma 2pz, sigma 2pz એમાં બે ઇલેક્ટ્રોન. હવે જરા ખાસ જુઓ, હવે જરા જુઓ, પાઈ સ્ટાર 2px માં એક અને પાઈ સ્ટાર 2py માં એક, પાઈ સ્ટાર 2px માં એક અને પાઈ સ્ટાર 2py માં એક. તો અહીંયા લખીશું પાઈ સ્ટાર 2px માં એક બરાબર પાઈ સ્ટાર 2py માં પણ એક, પાઈ સ્ટાર 2px માં એક, પાઈ સ્ટાર 2py માં એક, બરાબર? તો આ રીતે ઇલેક્ટ્રોન રચના થશે. ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા કક્ષકમાં ઇલેક્ટ્રોન એકલો જ, આ કક્ષકમાં પણ ઇલેક્ટ્રોન એકલો જ. કક્ષકમાં ઇલેક્ટ્રોન એકલા હોય તો અયુગ્મિત ઇલેક્ટ્રોન કહેવાય. કક્ષકમાં ઇલેક્ટ્રોન એકલા હોય તો અયુગ્મિત ઇલેક્ટ્રોન કહેવાય. અને જે અણુમાં, જે આયનમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય એ ચુંબકીય ક્ષેત્રમાં આકર્ષણ ધરાવશે, જેને અનુચુંબકીય પદાર્થ કહેવાય. ખાસ યાદ રાખજો, ચુંબકીય ક્ષેત્રમાં આકર્ષણ ધરાવશે એને અનુચુંબકીય પદાર્થ કહેવાય. એટલે જે કક્ષકમાં ઇલેક્ટ્રોન એકલા હોય, અયુગ્મિત હોય, તો એ ચુંબકીય ક્ષેત્રમાં આકર્ષણ ધરાવશે, જેના આપણે અનુચુંબકીય પદાર્થ કહીશું. ઓકે, તો આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન જોવા મળે છે, એટલા પદાર્થ જે ખરો એ પદાર્થ બનશે અનુચુંબકીય. ઓકે, પછી બંધનો ક્રમાંક ગણીએ તો બંધ કારકમાં 2, 2 4, 2 6, 2 8, 2 10, 10 ઇલેક્ટ્રોન છે બંધ કારકમાં. બંધ પ્રતિકારક સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, તો સ્ટાર વાળી છે એમાં 2, સ્ટારમાં 2 4, પછી એક આવશે આ પાંચમો અને એક આવશે છઠ્ઠો. 6 ઇલેક્ટ્રોન છે તો 4 ભાગ્યા 2 જવાબ આવશે 2. ઓકે, તો આ રીતે ઇલેક્ટ્રોન રચના, અનુચુંબકીય ગુણધર્મ, બંધનો ક્રમાંક આવશે 2. સરસ રીતે લખી લેજો, अच्छी तरह से लिख लेना. નાઇટ્રોજનના જે પ્રશ્નો ભણ્યા એનો સાર જુઓ જરા. નાઇટ્રોજનના આપણે જે પ્રશ્નો ભણ્યા હતા એનો સાર એ છે, નાઇટ્રોજનનો બંધનો જે ક્રમ છે, નાઇટ્રોજનનો બંધનો ક્રમ 3 છે. N2 plus N2 minus, એનો બંધનો ક્રમ 2.5 2.5 છે. N2 2 minus N2 2 plus, બંનેનો બંધનો ક્રમ 2 છે. ઓકે, N2 2 minus અને N2 2 plus બંનેનો બંધનો ક્રમ 2 જોવા મળશે. ઓકે, પછી આ બાબત ધ્યાનમાં રાખવાની છે કે બંધનો ક્રમ વધે તો સ્થિરતા વધશે અને બંધ એન્થાલ્પી વધશે. બરાબર? ધારો કે આ ક્રમ આપ્યો હોય, તો બંધના ક્રમમાં શું ફેરફાર થાય છે? તો કે બંધનો ક્રમ વધે છે. બંધનો ક્રમ વધે છે તો સ્થિરતા પણ વધશે અને બંધ એન્થાલ્પી પણ વધશે. અહીંયા પણ એ જ રીતે બંધનો ક્રમ વધે છે તો સ્થિરતા અને બંધ એન્થાલ્પી વધે છે. બંધનો ક્રમ વધે છે તો સ્થિરતા અને બંધ એન્થાલ્પી વધશે. બંધના ક્રમ મોઢે જ રાખવાના છે. બંધના જે ક્રમ છે એ દરેકે ખાસ મોઢે રાખવાના છે.